હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? આજે આપણે બનાવીશું ખસ્તાપુરી. ખસ્તાપુરી બનાવવા માટે મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જીરું, મરી લીધા છે, સોજી, મીઠું, તેલ અને ઘી. આટલી સામગ્રી યુઝ કરીને આજે આપણે ખસ્તાપુરી બનાવીશું. જીરું અને મરી બંનેને આપણે વાટી લેવાના છે. એકદમ ઝીણો ભૂકો નથી કરવાની, થોડા દરદરા રાખવાના છે. આપણે એને વાટી લઈશું. આ રીતે વાટવાનું છે, એકદમ દરદરું રાખવાનું છે. ઘઉંનો ઝીણો લોટ લઈ લઈશું મોટા વાસણમાં. સોજી એડ કરી દઈશું એની અંદર. સોજી ના હોય તો ઘઉંનો કકરો લોટ પણ લઈ શકાય. જીરું અને મરી પાવડર લઈ લઈશું. મીઠું સ્વાદ અનુસાર લઈશું. વચ્ચે ખાડો કરી લઈશું. તેલ એડ કરી દઈશું. ઘી લઈ લઈશું. તેલ અને ઘી બંનેનું મોવણ આપણે ખસ્તાપુરીમાં લેવાનું છે. હવે મિક્સ કરી લઈશું. ખસ્તાપુરી બનાવવા માટે મોવણ આપણે આગળ પડતું લેવાનું છે અને આ રીતે મુઠ્ઠી વારીએ અને મુઠ્ઠી વરાઈ જાય અને અંદર લોટ આવી રીતે રહે એ રીતનું આપણે મોવણ લેવાનું છે. હવે લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને બાંધવાનો છે. એકસાથે વધારે પાણી એડ નથી કરવાનું. જો વધારે પાણી એડ કરીશું તો લોટ ઢીલો થઈ જશે. આપણે ખસ્તાપુરી બનાવવા માટે લોટ એકદમ કઠણ રાખવાનો છે. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને બાંધીશું, જેથી કરીને આપણો લોટ ઢીલો ના થઈ જાય અને સરસ કડક બને. આ રીતે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટને બાંધી લઈશું. ભાખરીનો જેવો આપણે લોટ બાંધીએ છીએ એવો લોટ બાંધવાનો છે. ખસ્તાપુરીનો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. એને 10 મિનિટ રેસ્ટ આપીશું. લોટને 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખસ્તાપુરી વણીશું. ખસ્તાપુરી બનાવવા માટે લુવા તૈયાર કરી લઈશું. આ રીતે મોટા મોટા લુવા તૈયાર કરવાના છે. બધા જ લુવા બની ગયા છે. હવે ખસ્તાપુરી વણી લઈશું. ખસ્તાપુરી વણી લઈશું.
એકદમ મોટી વણી લેવાની છે. આ રીતે મોટી રોટલી વણી લેવાની છે અને આવું એક મેં બોટલનું ઢાંકણ લીધું છે, પ્યાલો પણ લઈ શકાય. એની મદદથી હું ખસ્તા પૂરી કટ કરી લઈશ. આ રીતે ફોક લઈ લેવાની છે, એની મદદથી આ રીતે બધી જ પૂરીમાં કરી લેવાનું છે. આ રીતે બધી જ પૂરી લઈ લઈશું. એકદમ પતલી આ રીતે વણવાની છે, તો એકદમ ખસ્તા પૂરી બનશે. બધી જ પૂરીને લઈ લઈશું બીજી ડીશમાં. બીજી રોટલી પણ વણી લીધી છે, એમાં પણ આ રીતે પૂરી કરી લઈશું. આ રીતે બધા જ રાઉન્ડ કટ લગાવી લેવાના છે. પૂરી વણાઈ ગઈ છે, હવે વચ્ચેનો ભાગ લઈ લઈશું. તેલને ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થઈ ગયું છે. બધી પૂરી આપણે અંદર એડ કરી દઈશું તેલની અંદર. ખસ્તા પૂરી તળાઈ ગઈ છે. આ રીતે નોર્મલ બ્રાઉન કલર થવા દેવાનો છે. એને આપણે કાણાવાળા વાટકામાં લઈ લઈશું. બધી જ પૂરી લઈ લઈશું. એકદમ ધીમા તાપે આપણે તળવાની છે ખસ્તા પૂરીને. બીજી પૂરી તળી લઈશું. પૂરીમાં આ રીતે વચ્ચે વચ્ચે કટ લગાવવાથી પૂરી ફૂલતી નથી અને એકદમ ખસ્તા બને છે. બધી પૂરી આપણે તળી લઈશું. ખસ્તા પૂરીને એકદમ મીડિયમ ફ્લેમ પર જ તળવાની છે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો ફાસ્ટ ફ્લેમ પર આપણે તરીશું તો એકદમ ક્રિસ્પી નહીં થાય અને સોફ્ટ રહી જશે. તો એ વાતનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે કે એને નોર્મલ ધીમા ગેસે જ તળવાની છે. ખસ્તા પૂરી તળાઈ ગઈ છે, હવે એને લઈ લઈશું.
તેલને નીતરવા દઈશું. ખસ્તા પૂરી તળાઈ ગઈ છે. એકદમ સરસ અવાજ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી બની છે અને સોફ્ટ પણ બની છે. આપણી ખસ્તા પૂરી બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ. એકદમ સરસ ક્રિસ્પી બની છે, તમે જોઈ શકો છો. તમે પણ બનાવજો ફ્રેન્ડ્સ, અને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you friends.